मित्रांनो शालिनी भक्तीसागरमध्ये तुमचे मनपूर्वक स्वागत आहे तर मित्रांनो आजची एकादशी सर्वात मोठी एकादशी आहे जो कोणी आज झोपण्याच्या अगोदर विष्णू सहस्रनामावलीचं विष्णू सहस्रनामाचं पठण करतो त्याला दहा हजार गायी ब्राह्मणाला दान केल्याची पुण्यफळाची प्राप्ती होते वैकुंठ लोकाची प्राप्ती होते आणि त्याशिवाय आपले सर्व पापे जळून भस्म होतात तर आज विष्णू समोर आपल्याला रात्री एक दिवा लावायचा आहे गाईचा देशी तुपाचा आणि विष्णू सहस्त्रनामाचं फक्त श्रवण करायचं आहे श्रवण मात्रने आपले सर्व पापे जवळून भस्म होतात एवढं स्व स्वतः विष्णू भगवानांनी देवी भागवत पुराणमध्ये शिवपुराणामध्ये आणि विष्णू पुराणमध्ये स्वतः शिवाने आणि विष्णू भगवानांनी असं सांगितलं आहे कारण विष्णू नामांचं सहस्त्रनामाचा जप जो कोणी खूप भाग्यवान आहे त्याच्या जन्मी खूप काही जन्माचं पद्रिपुण्य आहे त्यालाच विष्णू सहस्त्रनामाचं पठण श्रवण करायला मिळतो सहजासहजी विष्णू सहस्त्रनाम कोणालाही ऐकायला मिळत नाही ज्या घरात विष्णू सहस्त्रनामाचं पठण श्रवण केले जातं ते तर माता लक्ष्मीला बोलवायची गरज राहत नाही माता लक्ष्मी स्वतःहून तेथे ते चालत येते तर आता आपण श्रवण करूया विष्णू सहस्त्रनामाचं श्री गणेश नमो नमः कोणी चॅनलला नवीन आलं असेल लाल भटनवर सब्स्क्राइब करा ऑलवर क्लिक करा जास्तीत जास्त जणांना शेअर करा कुठून कोणत्या गावात तुम्ही माझा हा व्हिडिओ ऐकत आहोत आपल्या गावाची कमेंट्स नक्की करा श्री गणेश नमो नमः विष्णु विष्णु वशटकार भूत भव्य भवत प्रभु भूत भूत भूतात्मा भूतात्मा परमात्मा वरद भू वायू वाहन भूतात्मा वासुदेव परमात्मा મુક્તાના પરમાંગતી અવયપુરષ સાક્ષી ક્ષેત્ર અક્ષર યોગયોગવિંદનેતા પ્રધાનપુરષ્વર નારસિંહ વપુ શ્રીમાન કેશવ પુરુષોત્તમ શર્વસ્તાનુભૂતાદિધ્રવ્યવભાવભર્તા પ્રભવ પ્રભુ ઈશ્વર સ્વયંભુ શંભુ આદિત્ય પુષ્કરાક્ષ માહસ્તવન અનાદીનીધનધાતા વિધાતા ધાતુરૂત અપ્રમ્યમઋષેમ પદ્મનામ અમર પ્રભુ વિશ્વ વિશ્વકર્માનુષ્ટાસ્ત વિશ્વ સ્થાધ્રુવ અગ્રહ શાશ્વત કૃષ્ણ લોહીતા પ્રતિભન પ્રભુત ત્રિકવ કુદામાં પવિત્ર મંગલ પરમ ઈશાન્ય પ્રાણદ પ્રાણ શ્રેષ્ઠ શ્રેષ્ઠ પ્રજાપતિ હિરણ્યગર્ભ ભૂગર્ભ માધવ મધુસૂદન ઈશ્વરવીશ્વર વિક્રમી ધનવી મેધાવી વિક્રમ ક્રમ અનુતમ ધોરા દર્શ કૃતજ્ઞ કૃતિ આત્મવાન સુરેશ શરણ શર્મ વિશ્વરેતા પ્રજભવ અહ સંપત્સર વ્યાલ પ્રતયનમ અજં સર્વેર સિદ્ધસિદ્ધિ અચુત વૃષા કપી અમે આત્મા સર્વા યોગ વિનાશુત વસુ વસુમના સત્ય સમાત્મા સમિત સમ અમોગ પુડિરાક્ષ વિશ્વકર્મા વૃષકૃતિ રુદ્ર બહુ શિરા ભ્રભુ વિશ્વોની અમૃત શાશ્વસ્તાનુ વારાહ માહાતપર્વિદ્વાન વિશ્વાશ્વેન જનાર્દન વેદ વેદવીતા અવ વેદાંગ વેદવી કવિલોકાધ્યક્ષરાધ્યક્ષ ધર્માધ્યક્ષ ચુરાત્મા ચુતુર્ ચુર્દ ચતુર્ભુજ વ્રશિષ્ણુ ભોજનભોક્તા સહિષ્ણુ જગદાદીજ અનઘ વિજયજેતા વિશ્વયોપુનસુ ઉપેન્દ્ર વામનપ્રાશુ અમોઘ શુચિરૂચિતતીન્દ્ર સંગ્રહસર્ગ દુતામા નિયમેમ વૈદ્ય વેદ સદાય માધવ મધુ અતીન્દ્રિય મહામાય મહોત્સાહ મહાબલ મહાવીર્ય મહાશક્તિ મહાધુતિ અનિર્દસ્વ શ્રીમાન મહાદ્રિતક મહેશ્વાસ મહીભર્ત શ્રીવાસ સત્તાંગી અનુરુદ્ધ સુરાનંદ ગોવિંદ ગોવિતાપતિ મરીચિદમન હંસ સુપર્ણ ભુજગત હિરણ્યનાભ સુતભા પદ્યનામો પ્રજાપતિ અમૃત્યુ સ્વર્ધક સિંહ સન્દા સદ્ધિમાન સ્થિર અજ દુર્મશન શાસ્ત્ર વિશ્વાસિહા ગુરૂ ગુરૂતમ ધામ કામ સત્ય સત્ય પરાક્રમ નિમિશ અમીશ સગ્રિવ વાચસ્પતિ ઉદારતી અગ્રણી ગ્રામણી શ્રીમાન ન્યાયનેતા સમીરણ સહસ્ર મુર્ધા વિશ્વાત્મા સહસ્રાક્ષ સહસ્રપા આ વર્તન નિવૃત્તામા સવૃત્ત સપ્રમધન અહસવત વહી અનિલધરણીધર સુપ્રસાદ પ્રસન્નાત્મા વૃષધૂક વિશ્વભુજ વિભુ સત્કર્તા સદૃત સાધુજુહુન નારાયણ નર અસંખ્ય અપ્રેમા વિશિષ્ટ શ્રેષ્ઠકૃતિ શુચિદાથ સિદ્ધસંકલ્પ સિદ્ધ સિદ્ધિ વૃક્ષા વૃક્ષાહી વૃષભ વિષ્ણુ વિશ્વ પર્વ વૃષોધર વર્ધન વર્ધમાન શ્રીતિ સાગર સુભુજ દુર્ધર વાગમી મહેન્દ્ર વસુધ વસુ નૈકરૂપ બ્રહદ્રુપ શિપિવિષ્ટિ પ્રકાશન ઓજસ્તેર ધુધિતરી પ્રકાશાત્મા પ્રતાપન રુદ્ધ સ્પષ્ટાક્ષર મંત્ર ચંદ્રાશુ ભાસ્કરધુતિ અમૃતાશ શુદ્ધ ભાનુ શશિબિંદુ સુરેશ્વર ઔષધ જગસ્ધેતુ સત્ય ધર્મ પરાક્રમ ભૂત ભવ્ય ભવન્નાથ પવન પાવન અનલ કામા કામકૃત કાંત કામ પ્રભુ યુગાધિકૃત યુગાવર્ત નૈકમાહ મહાશન અદૃ વ્યક્તરૂપ સહજ્રિત અનીજિત ઇષ્ટ અવિષ્ટ શિષેઠ શિખંડી નહુષ વૃષ ક્રોધ ક્રોધતા વિશ્વાબાહુમીધર અચ્યુત પ્રથિત પ્રાણ પ્રાણદ વાસજન શંકી વાસવાનું જન શંકિજયંત સર્વિજયી સર્વબિંદુઅશોભ સર્વેશ્વરીત મહાગર્ત મહાભૂત મહાનિધિ કુંદર કુંદ કુંદ્રજન્ય પાવન અનિલ અમૃતાશ અમૃત વપુ સર્વે સર્વ મુખુલસુવ્રત સિદ્ધ शत्रुतापन्योग्रत उद्त्व चांद्र दिस्राशी सप्तजिह सप्त सप्तवान अमूर्ती अनघ अचिंत्य भयकृत भयनाशन अनुबृह कृश स्थूल गुणभूत महान महानध्रुत स्वद्रुत स्वसाय प्रागवंश वंशवर्धन भारभूत कथित योगी योगीश सर्व काम आश्रम श्रमण शाम सुपूर्ण वायु वाहन धनुर्धन धनुर्वेद दंड दम्यता दम अपराजित सर्वस्य निय અનિયમ અયમ સત્વાન સાત્વિક સત્ય સત્ય ધર્મપરાયણ અભિપ્રા પિરિયા અહ પ્રિય પ્રીતિવર્ધન વ્યાસગતિ જ્યોતિસુરૂચિઅત વિભુ રવિલોચન સૂર્ય સવિતા રવિલોચન અનંતહુતભૂક ભોક્તા સુખદ નૈગજ અગ્રજ અનિર્વિણ સદામર્ષિ લોકાધિષ્ઠાં અદભુત સનાતન સનાતન કપિલકિઅવ સવિસ્તવ સફત સ્વસ્તિ સ્વસ્તિ ભૂક સ્વસ્તિદક્ષિણ હરદ્રકુડલીચક્રી જન્મ મૃત્યુ જરાક ભોરસ્વધર સવિતા પ્રતા હન યભૂત યજ્ઞયભૂત યસાધન યંગાકૃત યજ્ઞમ અન્ન અનાદ આત્મયોનો સ્વં વૈખ્યાન સામગા દેવકીનંદન સૃષ્ટાશીતીશ પાપનાશન શંખભૂત નંદગીચક્રી શારદ્વા ગાધરત પાણી અવોક્ષયર્વયુ ચતુરક્ષ ગભીરાત્મા વિદિશ વ્યાધિશ દિશ અનાદીભુવભૂક લક્ષ્મી સુવર અધાત્તા અધારનીલ ઉર્ધાદાત્મા જન્મજન્માદની જનન તત્વ તત્વાન પુષ્પહાસ પ્રજાગર પ્રણ પ્રણામન પ્રાણ જીવન પ્રાણદ પ્રાણલિલ પ્રાણભૂત ભીમ ભીમ પરાક્રમ રુચિરંગ વિષમ ભયાપ જીતિમનુ અનંતશ્રી અનંતરૂપ પહી જીવનસંત રક્ષણ વિરહા દુઃસ્વપ્ન નાશન પુણ્ય દુષ્ટકૃતિ ઉતારણ પુણ્યશ્રવણકિર્તન વીત ભય વિદિવા હશ્રમીના વર દક્ષિણ દક્ષ પેશલ અક્રુર શરવરીક શિશિર શબ્દશ શબ્દિકર્જિશાસન વિક્રમી અર્ક સુલો રત્નનાભ સુનંદર ઉદ્ભવ કૃતાંગ કૃતકર્મા ધુવર્ધન સુકસારંગ શુભાંગ ધુરીહ ચતુર્બાહ ચતુર્મૂર્તિ ગાગ્રજ નૈશક્રશખ વ્યગ્ર નિગ્રહ પ્રગ્રહ સર્વશ્ર ભૂતાવર દુતિધર તેજોૃષ ધરાધર સત્યમેદન્યમેધ સુમેધા ત્રિલોકધ્રુક લોકસ્વામી માન્યમાનદ અમાની ચલચલ ઘૃતાશ્રી શૂન્ય વિશમ વિરા ચંદાંદીવરાહ હેમંગ સુવર્ણવર્ણ ભક્તવત્સલ માધવ લોકનાથ લોક પ્રદુપદન્યુમ તતયતકિ કા સ્વ નૈકૈક શતાન શતમૂર્તિ અવ્યક્તા અનેકમૂર્તિ અમૃતિમાન દીપ્તિમૂર્તિ મહમૂર્તિ વિશ્વમૂર્તિ અપરાજિતા दुर्धर दृप्त दर्पद दर्पहा अनल सुरवासुनल वासुदेव भूतावास सत्रिवास यदष्ट शूरसेन सत्यपराण सद्बुद्धी सत्ता सत्कृती हवी वसुमना वसु वासुदेव वसु वसुप्रद वसुप्रद वसुरेता तीर्थकर मनोजव अनामय पुण्यकर्तीपुण्य पुरीयता पूर्णरणप्रिय स्तोता स्तुती स्तोत्र सत्प्रिय महाहवी महायज्ञ महायज्व महाक्रतु महारोग महातेजा महाकर्मा महाक्रम ब्राह्मण प्रिय ब्राह्मण ब्रह्मी ब्राह्मण ब्रहवर्ती બ્રહ વિવર્ધન બ્રહ્મ બ્રહ્મા બ્રહકૃત બ્રાહ્મણ્ય ધનંજય અનંત વીર વિષ્ણુ કૃતાગંત કાંતકાન કામ પાલ કામદેવ હરીકેશ્યા કેશવ ત્રિલોક ત્રિલોકાત્મા સુરેશન સૂર્ય શૌરી વીર કાળને અમિત વિક્રમ પ્રધુમ્યન અપતિરિત અનુરુદ્ધ વિશોષન વિશ્વાત્મા કુંભ અર્ચિત અશીર્ષણ લોકનાશમ વિશાક ભૂતભૂષણ ભૂષય શાસ્ત્રસ્તીર અનિશ સર્વતક્ષ ઉર્દીન છિન સંશય સત્કીર્ અવધિયાત્મા વિજિતાત્મા જ્યોતિર્ગણેશ્વર નંદી શતાનંદ સ્વ શ્રીમાન શ્રેય શ્રીકર શ્રીધર શ્રી વિવાન શ્રી નિધિ શ્રી નિવાસ શ્રી શ્રી ધ્રી મતાવર શ્રી પતિ શ્રી વાસ શ્રી વત્સપક્ષ શિવ શ્ષેમકૃત સંક્ષપ્પ્તા નિવૃત્તાત્મા અનિવર્તિ વિષપ્રિય વૃષાભેક્ષ ગોપતા ગોપતિ ગોહિત કો કુવલેશય કુમુદ સ્પષ્ટા શાંતિ ક્ષુભાંગ પરાયન શાંતિ નિષ્ઠા શાંત શમ સંન્યાસુભીષો ભેષંજ નિર્માણ સામ સામગ્રિસામા વાચસ્પતિો નિજ સર્વદુર્ગવાસ દિવપૃત દ્રવિણપ્રદ દારૂણખંડ પરશુ સુધ વાગતિસ્થમ સઈયુષ્ણુ જ્યોતિરાદ્યા હલાયુધ વનમાલિઅનાદી ભગ હા ભગવાન મહમના પુષ્યારાક્ષ વૃક્ષુણ વરૂણ શંકર્ષુશુધ કૃષ્ણ અજીત સ્વંગ વેધા ચક્ર ગાધર ગુપ્ત ગહન ગંભીર ગુહ્ય ગણાધીશો સુષેન ગોવિંદ મહાવર કૃતકૃત મહાશંખ ત્રિદશાશ ત્રિદશાધ્યક્ષપદ મેધાની પતિ કૃતજ્ઞ કપિલાચાર્ય મહર્ષિ ત્રિવિક્રમ સત્યધર્માનંદ નંદનાનંદ પ્રમોદન ચિતમિત્ર સૌ મર્યા અજ અનંત મહાધિશ અનંતનામા અભોનીતિ અમિત વિક્રમ મુકુંદ વિનયાક્ષિજીવ સાત્વિદર્શ સત્યસંગ જય વિનય પુરુષ સત પુરાજિત સોમ અમૃત સોમ ભુરદક્ષિણ કપીન્દ્ર ભોક્તા શરીર ભૂત પુરાતન ગોપ્તા ગોપતિ ઉત્તર દેવ ભૂધરૂ દેવેશ મહાદેવ આદિદેવ ભૂતમ્વર સિંહ સત્વ ગી સ્ને કુત્રક્ષુ અવિતા અક્ષરમ શરમ અક્ષ સત ધર્મી ધર્મકૃત ધર્મકૃપ ધનેશ્વરી રત્નગર્ભ વત્સી વત્સલ વત્સલ નૈક કર્મકૃત નૈમા વ્યાપી સવ સ્વાપન વિદાહર વીર વાહુ જીત મનોહર સુખદ સુઘોષ સુક્ષ્મ સુવ્રત જ્ઞાન મુક્તોવાક્તા સર્વેશી શતાંગતી સત્ર મહેજી ઈજ યજ્ઞ સમીહન શ્યામ શમ નક્ષત્રિ નક્ષત્રિ મહા ધર્મયુપ અભુસ્તાવિષ્ટિ અનિર્વિન મહાધન મહાભો મહાકોશ અનર્થ અર્થ બીજ મમ પ્રમાણન તાર વરસ્તાનું વિસ્તાર દક્ષિણ વિશ્વામ દક્ષ સમર ઉગ્ર પરિગ્રહ પરમે કાળ સુદર્શન ઋતુ અધોક્ષજ વાયુ વ્યાપ્ત શત્રુગ હિરણ્યગર્ભ ભૂગર્ભ પ્રણમ પ્રાણદ પ્રાણ પુરુષ વૈકુંઠ ધૂર્ુત ધર્મ શક્તિમતા શ્રેષ્ઠ વીર અનય માર્ગ વિરજ વિરામ રામ સુભેક્ષ પરમસ્પષ્ટ પરદતિ ધ્રુવસ્તાનંદ સ્થાનસ્તાની વ્યવસ્થાન વ્યવસ્થા ગૃહ ગ્રહણ વિકર્તા કાણ કરણ પરમેશ્વર શ્રીગર્ભ દેવ શોષ ઉદ્ભવ અમીતાશન વેગવાહન મહાભાગ મહાધરી સય્ય રામોદર હેતુમાર્ગ રોહિત વિશ્વ સીતીક્ષ જય લક્ષીમાન સર્વક્ષ હિ હરી સમ ભીમ શરવ અતુલ ગરૂડધ ધ્વજ મહાદક્ષ વિરુદુતામાર્ધિ શરીર ભૃત પદ્યગર્ભ અરવિંદાક્ષ પદ્મભ પદ્ય નિમીક્ષન પદ્મતાવર્તિ અનુકૂળ જનેશ્વર શૌરીશૂર તાર તારણ અશોક પુરંદર આદિ દેવ પરોધિતિ વાસુદેવ વાયુવહન વરદ ધૂર સ્કંદર સ્કંદ પ્રતિષ્ઠિત અપ્રમિત અતિષ્ઠામાં અપાનિધિ ओम नमो भगवते वासुदेवाय नमो नम तर मित्रांनो हजार सहस्र नामावली विष्णूंचे इथे आपण श्रवण करून चुकले हवं तर जास्तीत जास्त जणांना ही हजार सहस्र नामावली शेअर कर